સતગુરુની દયા વિના અને સપને મળે નહીં સત્સંગ. દયા થાય ગુરુદેવની તો તો ચડે ભક્તિનો રંગ, તો તો ચડે ભક્તિનો રંગ. ભક્તિ કરો પાતાળ કી અને પ્રગટ હોય આકાશ, દાબી દુબી ના રહે કસ્તુરી કી વાસ, કસ્તુરી કી વાસ. એ હરિ ગુરુ સંતની લીધી મેં તો સાય રે, ઓળખાયો નિજ આત્મો રે. હું તો મારું ભૂલી તી ભવન રે, જાગી જોયું ત્યાં મારું ખરજડું રે. મંત્ર આપ્યો મારા મંદિર માય રે, કીધું તું મારા કાન મારે, ધીરજ દઈને બતાવ્યું છે જ્ઞાન રે. હરિ હીરો દીધો હાથ મારે, દયા કરીને ડગતું રાખ્યું દિલ રે. સ્થિર મનને સ્થિર કર્યું એ એનો રતે સુરતે નિરખ્યા નીરા લંબ રે. એક ધ્યાન હરિની સાથે ધર્યું રે. એ અંબુ મધ્યે દિશે છે આકાશ રે, પૈ રોડ મારી નજરે ચડ્યા રે. બ્રહ્મયગનીમાં બાયડા જેને બીજ રે ઉગવાની જેને આયસા ટળી રે. કહે અખો તું કર એનું ભજન રે, વેદાંતે જેવ ખાણિયું રે. હરિ ગુરુ સંતની લીધી મેં તો સાય રે ઓળ ખાયો નીચ આય તમો રે.